મિત્રો, શ્રી ઘનશ્યામ વિદ્યા મંદિર ભલગામડાની અંદર આવેલી છે. તો એની અંદર અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો અમારો વિડીયો આજ સુધી જોવાનું ના ભૂલશો. તે સારી એવી માહિતી જે ભારતની ભૂગોળ વિશે, આપણા ભારતનો ઇતિહાસ જાણવાનો છે, જે ભારતની ભૂગોળનું વિશે જાણવાનું છે, કેવું જે કેવી રીતે જે માહિતી છે આપણે જાણવાની છે. તો ચલો જાણી લઈએ ફટાફટ. તો મિત્રો, અંત સુધી બની રહેજો, કારણ કે આપણે ભારત વિશે થોડું માહિતી જાણવાની છે. તો જાણી લઈએ કે ભારત દક્ષિણ એશિયામાં આવેલા દેશ છે. ભારત એક કેવો દેશ છે? જે દક્ષિણ એશિયામાં આવેલો દેશ છે. ઓકે મિત્રો, જે તમને ખબર ન હોય તો કહી દઉં, ભારત એ દક્ષિણ એશિયામાં આવેલો દેશ છે. ઓકે, આપણે હવે થોડી ટૂંકમાં માહિતી જાણી લઈએ. ચલો ફટાફટ. તો આપણે માહિતી જાણવા તમને થોડું કહી દઉં કે દક્ષિણ એશિયામાં આવેલો દેશ જે આપણે જાણવાનો છે. એક.